પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસના વિરોધના પડઘા હવે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ જોવા મળી આવ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ઉપલેટાના ખાખી જડિયા ગામના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ગત મોડી રાત્રે ખાખી જાડિયા ગામના દરબારગઢ વિસ્તારમાં ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા બાબત ઉગ્ર માંગ કરવામાં આવી હતી. જો માંગ નહીં સ્વીકારાય તો આવેદનપત્રની સાથે સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.